તો જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandya હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ કમળાઈ માતાએ. તો આપણે જઈશું કમળાઈ માતાએ અને એમના દર્શન કરશું. તો જુઓ પહેલાં આ રીતનું. તો જુઓ, સૌ પ્રથમ આપણે અહીંયા સામે જે ડુંગરો દેખાય એની ઉપર છે કમળાઈ માતા. તો જુઓ, આ રીતનું કમળાઈ માતાનું મંદિર છે, ત્યાં આપણે જવાનું છે. તો સૌ પહેલાં કમળાઈ માતાએ જવા માટેનો જો આ રસ્તો છે, અહીંથી આપણે સીધું ઉપરના તરફ જવાનું છે, જ્યાં છે કમળાઈ માતાજી. તો ચાલો જઈએ ધીમે ધીમે આપણે આગળ. તો જો આ રીતનું સરસ મજાની હરિયાળી વચ્ચે કમળાઈ માતાનો ડુંગરો છે, તો આપણે તરફ જવાનું છે. તો સરસ મજાનો જો કુદરતી વાતાવરણ વચ્ચે ધીરે ધીરે આગળ વધવાનું છે અને આ રીતનો જ રસ્તો ઠેઠ ઉપર સુધી આપણને છે. તો જઈશું આપણે ઉપર અને સરસ મજાના કમળાઈ માતાના દર્શન કરીશું અને મજા આવે એવું છે. અને કુદરતી વાતાવરણથી વચ્ચે સરસ મજાની આ જગ્યા છે અને પિકનિક પોઈન્ટ જેવું પણ છે અને આ માતાજીના સરસ મજાના દર્શન થશે. તો જો આ રીતનું ધીમે ધીમે ઠેઠ ઉપર સુધી જવાય એવો પાકી સડક બાંધેલી છે. તો આપણે જઈશું ધીમે ધીમે ઉપરના તરફ અને સરસ મજાની હરિયાળી ગીર જેવું વાતાવરણ છે. જો આ રીતનું બધું આખું વ્યૂ છે. તો આ રીતનું જવાનું છે આપણે આગળ. તો ગાડી આપણે નીચે મૂકી દીધી વચ્ચે અને ધીરે ધીરે ચાલીને જવાનું છે, કારણ કે સરસ મજાનું મજા આવે એવું છે. તો ચાલતા ચાલતા જઈશું ઉપર અને માતાજીના દર્શન કરીશું. તો ચાલો જઈએ ઉપર. જુઓ કેવી સરસ મજાની હરિયાળી ગીર વચ્ચે રસ્તો છે અને ત્યાંથી જવાનું છે આપણે ધીરે ધીરે આગળ. ત્યારે જુઓ નીચેનો કંઈક આ રીતનો વ્યૂ દેખાય છે. સરસ મજાની ગીર જેવી હરિયાળી છે. જુઓ, અને આપણે અહીંથી જવાનું છે આગળ ઉપરના તરફ. જુઓ કેવી સરસ મજાની વનરાઈ દેખાય છે, જોવાની પણ મજા આવે એવું છે. તો આ રીતનો કુદરતી આનંદ લેતા લેતા આપણે જઈશું આગળ ઉપર. અને જો સામે પણ એક સરસ મજાનો ધાર ઉપર બંગલો છે અને અહીંયાથી જઈએ આપણે આગળ. હવે તો હવે બહુ કાંઈ આઘું રહ્યું નથી, થોડુંક જ બાકી છે. તો સરસ મજાનું વાતાવરણ છે ને જોતા જોતા આપણે જઈશું આગળ. તો જો આ રીતનું ઉપર એક મસ્તીનો ડુંગરા ઉપર બનાવેલો છે.
ને અહીંયા ઘણી બધી આ રીતની સૂચનાઓ પણ લખેલી છે, જે તમારે વાંચવી હોય તો વિડીયો પોઝ કરીને તમે વાંચી પણ શકો છો. આવી અલગ અલગ બધી સૂચનાઓ લખેલી છે જેમને અમલ કરવાનો રહેશે, જેમ કે રસ્તાઓથી નીચે જવું નહીં, કારણ કે અહીંયા જંગલી જનાવરોની પણ થોડીક બીક જેવું છે, એટલે રસ્તા ઉપર બને ત્યાં સુધી રહેવું, રસ્તાથી અંદર જાળીઓમાં ક્યાંય જવું નહીં. આ રીતની ઘણી બધી સૂચનાઓ લખેલી છે, જેમનો પણ અમલ કરવો બધાએ, કારણ કે આ તો જંગલ વિસ્તાર જેવું છે. અને આ જે સામે ડુંગર ઉપર દેખાય તે છે પાલીતાણા જૈન દેરાસરો, એ પણ અહીંથી નજીક જ છે. તો હવે ધીમે ધીમે આપણે પહોંચી ગયા છીએ ઉપર. તો અહીંથી સામે જ છે માતાજી. તો ચાલો ધીમે ધીમે જઈએ, હજી અહીંથી ઉપર જવાનું છે આપણે આ રીતનું. જો અહીં લખેલું છે, તો તમે અહીંયા પણ તમારું વાહન મૂકી શકો છો. જ્યાં રસ્તામાં જગ્યા વ્યવસ્થિત હોય ત્યાં પણ તમે મૂકી શકો છો. પાર્કિંગની પણ વ્યવસ્થા છે, પાર્કિંગમાં પણ તમે મૂકી શકો છો તમારું વાહન. ને જો આ સામે દેખાય ત્યાં છે કમળાઈ માતાજી. તો ચાલો જઈએ ધીમે ધીમે ઉપર. તો આપણે પહોંચી ગયા છીએ હવે મંદિરના મુખ્ય ગેટ તરફ. તો સૌપ્રથમ જો અહીંયા તમારું વાહન ઉપર પણ અહીં પણ તમે લાવી શકો છો અને અહીંયા પણ મૂકી શકો છો. અને સૌપ્રથમ અહીંયા છે પીવાના પાણીની વ્યવસ્થા, તો સરસ મજાના પાણીની વ્યવસ્થા છે. અને આ છે ગેટ, જ્યાં ઉપર લખેલું છે કમળાઈ માતા શક્તિપીઠ. તો એ ગેટમાંથી આપણે જવાનું છે અંદર. જુઓ સરસ મજાની ઉપર માતાજીની ધજા ફરકી રહી છે. તો ચાલો જઈએ આપણે અંદર અને કરીએ માતાજીના દર્શન. તો જો અહીંથી જવાનું છે આપણે ઉપર અને અહીંયા નીચે ભોજનશાળા પણ છે, જ્યાં તમે જમી શકો છો. તો આપણા બૂટ સંપલ અહીં ઉતારી દઈએ અને અહીંથી જવાનું છે આપણે ઉપર. તો આપણે ધીરે ધીરે જઈ રહ્યા છીએ અને ત્યાં છે માતાજીનું સરસ મજાનું મંદિર. અને આયા જો આ કમળાઈ માતા પ્રગટે છે એની માટેની જગ્યા છે. તો ચાલો જઈએ ઉપર. જો આ રીતનું સામે આપેલી કાર્યાલય છે અને બાજુમાં છે માતાજીનું મંદિર અને ગ્રાઉન્ડમાં પણ માં લખેલું છે સરસ મજાનું. અને અહીંથી પણ સરસ મજાનો વ્યૂ આવે છે. અને આ છે જૈન દેરાસર.
જે માતાજીની બાજુમાં જે મંદિર છે તે છે જૈન દેરાસર. અને અહીંયા પણ એક છે જૈન ભગવાનનું મંદિર, તો ચાલો ત્યાં પણ જઈએ. અને ત્યાં છે એક નાનકડી એવી ગુફા, એમાં પણ આપણે જઈશું. તો જો આ જે નીચે દેખાય ખાડામાં તે ગુફા છે, ત્યાં પણ આપણે જઈશું. અને અહીંયા શરણ પાદુકાઓ રાખવામાં આવેલી છે, એમના પણ દર્શન કરી લઈએ.
જા.
જો અહીંયા ઉપર લખેલું છે માતંગ દેવ, એમના માટેનું આ મંદિર બનાવેલું છે. અને આ છે ગુફા, ચાલો જઈએ અંદર જોઈ માતંગ ગુફા. જો આ રીતનું નાનું એવું છે, એમાંથી આપણે જવાનું છે અંદર. જો આ રીતની આખી જરીક એવી ગુફા છે અંદર, તો ત્યાં એક ઋષિનું પ્રતિમા રાખવામાં આવેલી છે, જેમના દર્શન કરી લઈએ અને ત્યારબાદ નીકળીએ બહાર. જો આ છે માતંગ ઋષિ, દર્શન કરી લઈએ અને હવે નીકળીએ આપણે ધીરે ધીરે બહારના તરફ. તો જો આવડી એવી જરીક એવી ગુફા છે, જેમાં એક માણસ બેસી શકે એટલી જ જગ્યા છે આમાં, તો વધારે પણ જગ્યા નથી.
આમાં તો હું ફોટો જ પાડી લે.
તો ચાલો નીકળીએ બહાર. ને બહાર જોવા આવી રીતની સરસ મજાની ખૂબસૂરત વાદીઓ છે. અને આ જે સફેદ છે તે પહેલું જૈન દેરાસર છે અને બાજુમાં છે તે કમળાઈ માતાજીનું મંદિર છે. તો ચાલો જઈએ આગળ. અને આગળની તરફ પણ સરસ મજાનું છે. જો આ રીતનું શ્રીફળનું છે અહીંયા રાખવામાં આવેલું, જ્યાં તમે શ્રીફળના સાલા ઉતારી અને શ્રીફળ વધેરવા માટેની પણ જગ્યા રાખવામાં આવેલી છે. જો અહીંયા શ્રીફળ વધેરવાનું છે. અને અહીંથી જો આ રીતનો આખો વ્યૂ દેખાય છે, સરસ મજાનું જંગલ છે. અને આ છે મુખ્ય મંદિર કમળાઈ માતાનું. અને એમની બાજુમાં છે આ પીવાના પાણીની પણ સુવિધા છે, જ્યાં પણ તમે ઠંડુ પાણી પી શકો છો. તો ચાલો જઈએ આગળ. અને આ છે કમળાઈ પ્રાગટ્ય સ્થાન, જ્યાં કમળાઈમાં પ્રગટાવવામાં આવે છે. જો અહીં લખેલું છે કમળાઈ માતાજી, ને આમની અંદર કમળાઈ પ્રગટાવવામાં આવે છે. અને આ છે કમળાઈ માતાનો આખો ઇતિહાસ. જો તમે વાંચવો હોય તો વિડીયો પોઝ કરીને પણ આખો વાંચી શકો. અને સરસ મજાનો કમળાઈ માતાનો આખો ઇતિહાસ છે અહીંયા. જો આ છે આખું સામેથી મુખ્ય મંદિર અને આ રીતનો આખો મંદિરનો 360 ડિગ્રીમાં વ્યૂ છે. ને સામેને પડખે છે આખું જંગલ, જે રસ્તેથી આપણે ઉપર આવ્યા એ રસ્તો જો આ રીતનો જીગજાગ રસ્તો છે આખો, જ્યાંથી આપણે ઉપર આવ્યા હતા.
ને આવી છે આખી આ વનરાય. અહીંયા પણ એક નાનકડું એવા માતાજીનું સ્થાન બનાવવામાં આવેલું છે, જેમના પણ દર્શન કરી લઈએ. અને આ છે ચબૂતરો ને જ્યાં પીવાના પાણીની પણ વ્યવસ્થા છે. આ છે ઓફિસ. અહીંથી આપણે જે ચડ્યા હતા ત્યાંથી ને ત્યાંથી આપણે પાછું નીચે ઉતરવાનું છે. જો આ સરસ મજાની હરિયાળી ગીર, એમના દર્શન કરતાં કરતાં આપણે જઈશું હવે નીચે. તો સરસ મજાના આપણે કમળાઈ માતાના દર્શન કર્યા. તો આ વિડીયોને આપણે અહીં જ એન્ડ કરીએ. ફરી મળીશું નવા બ્લોગમાં નવા વિષય સાથે. તો ત્યાં સુધી રજા આપો. જય માતાજી.